ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
એ કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો વાગાને આખરે રડી તારી આખરે રડી. મારી માની છોકર નહીં જીબુ, નહીં જીબુ, મરી જવું છે. હારું આમાં હું લેવાનું જિંદગીમાં, હું લેવાનું?
અલ્યા વાઘુભાઈ, શેમ રોવો છો યાર?
નહીં જીબુ,
શેમ?
મરી જવું છે, મેલ ભેટું મને.
અલ્યા તો હમણાં તોડી નાખી જાય તો મારા હમણાં રોડીઓ કાઢી પડશે એના પાછળ.
નહીં જીબુ,
પણ હું થયું તે નહીં જીવવું.
ખોટા પૃથ્વી પર ભાર બનીને રહેવું એના કરતી મરી જવું, રસા થઈ જવું સારું. મારે એટલું દેવું થઈ ગયું છે, સાત આઠ લાખ રૂપિયા હું શોથી લાઈન ભરું, લોકો મને ધમકી આવે છે કે મહી નાખશું. મેં કીધું તમારા હાથે નહીં મરવું, હું મારા હાથે મરું.
અલ્યા દે
જો દવા લઈને ફરું છું, પી જવાની.
એ તો અલ્યા દેવું તો કના માથા હોય, મને ના માથા હોય. અને દેવું તો અમારે લાખ રૂપિયા છે.
મારા તારા માથા દેવું હોય છે, મારા માથા નહીં, મારા દેવું હોય છે.
અલ્યા દેવું તો ગમે જેટલું હોય, આપણા પૃથ્વી ઉપર રહ્યા ને તો દેવું તો ગમે જેટલું ભરાઈ જાય, અને એમાં કોઈ મરી ના જવાનું હોય. તું બંધ થઈ બંધ.
મૂકી દે,
અલે ઉભો રે, ઉભો રે, તું મૂકજે, તું મૂક.
મૂકી દે, મૂકી દે, મૂકી દે. ના મરી જવું છે, મૂકી દે, મૂકી દે. ના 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 મારા ભાઈ, એ બધા પર તું નકમ પર છે, મૂકી દે,
અલ્યા વાઘુભાઈ આવું ના થાય લ્યા.
મૂકી દે, મરી જવું છે.
તો ખુશ.
તો મારા ઉપરથી પાછો ઓર્ડર છે કે જેટલી જેટલી લોનો બાકી છે, જેટલી ભરપાઈ બાકી છે, એ બધાનો તમે પગલો લ્યો, નકર તમારી નોકરી ખતરામાં છો. હવે મારા ભાઈ આટલા નોકરી પર છે, જે છે એ બધું. ઓ ભાઈ,
હું તો બોલો ભાઈ, મજામાં?
મજામાં. બે મિનિટ ઉપર રહેજો. આપણો પેલા સાઈડમાં રહેજો, પેલી ગાડી આવે. આપણા વાઘોજી વેચાજીનું ઘર કઈ બાજુ આવ્યું?
એ પેલું હમું રે ને એ શું આમ વળી જજો, આમ પેલું જ ગળ્યું આવશે.
હા,
આ આ તો આમ નેડ્યું પડશે.
બરાબર બરાબર બરાબર. હા, એટલે મારે થોડું કામ હતું એમનું.
કેમ સાહેબ કોઈ વાનું?
હા, એટલે એમને થોડી લોન લીધેલી છે કા, તો એમને થોડું બાકી છે, એમનું ઘર મેં જોયું નહોતું, એમને ખોરતો ખોરતો આવ્યો, તમે વળી મળ્યા તો વળી બતાવ્યું તો સારું.
હોવા
તમારો આભાર, thank you હો ભાઈ.
સાહેબ, અમારે લોન લઈને મળશે?
લોન મળશે પણ તમારે કોઈ જમીન ઉપર કે એવું કોઈ મળે, બીજી ઉપર ના મળે.
હા, જમીન તો નહીં પણ ઘર છે.
હા, ઘર પર મળે ને?
હા હા
હા હા, તો વાંધો નહીં, તો મળજે પછી.
હા.
ચલો.
જવા દે મને હેડો.
લે હળો.
કાઢિયા મને મરી જવા દે, પાર આવે,
અલ્યા મરી જતો કોઈ દેવા પર રાતો હું લે આવા નાટક ના કરતો દવા પીવાનો.
મારા નહીં જીવવું.
અલ્યા તું લાવજે દવા લાય આવજે.
હું થયું હું થયું ખડાબી?
આ દવા પીવાના આઠો તો થોડું દેવું કે વધી ગયું છે તે મારે કે.
એક તો તમારામાં તો મગજ જ નહીં કયો.
ના ઢૂઢો પડ્યો છે.
દૂધો જ ભર્યો તાણા તો લોન લઈ લીધી એટલી ના પાડતી હતી, બોલો કે દેવો નહીં કરવો તો કે ના ભરાઈ જશે ભરાઈ જશે. મોટા ઉપાડો,
અને દેવું
દુનિયામાં કોઈ નથી એવું કે જેના માથે નથી દેવું, પણ હું સાલ્યો ના, મારે મરવું છે,
કોઈ મરવું નહીં,
અલ્યા દેવું તો વધી જાય, ગમે જેટલું દેવું થઈ જાય આપણા પૃથ્વી ઉપર રહીએ ને તો દેવું બધું એ ભરાઈ જાય. કોઈ રહ્યા
પણ રહું જ નહીં હોય મારા હવે રહું જ નહીં પૃથ્વી ઉપર.
અલ્યા દેવા વાળા કોઈ ઘોઘડે ના દબાવો આપણો નાઈન ગમે જેવા હોય તો હોય.
ભરશે કોણ પછી? ના ના, ખોટા ખોટા વિચારો લાવો, નવરા પડ્યા. હેડો આમ બેહો ઘરમાં અને ખાઈ લો સોના બોના.
લ્યો અરે ભાવી ઘરમાં લઈ જાઓ અને ખવડાવો ને આ દવા બવા આવી જાઓ કંટાળી કાઢજો, નો હોમી મેલતો ના નકર ટપકાઈ જાઓ.
ખોટા નાટક કર્યા વિના બેહો ઘરમાં.
એ મારા છે નહીં ઘરમાં ખાઈ લે હેડ.
આમ સીધું હેડો કા.
<laughs> મારે માની છોકર પેલા જ જાન છોકરો, પેલા જ જાન છોકરો કે કળવા બા બોલા, અલ્યા બોલે જ કા ઉછીના પૈસા લઈ લઈને બધું નાટક કરો છો પછી તને ડોશે આ શો પાછી જઈ મને આ પુળાન પઠેમ દાંતડાને ગોળી વાટી નાખવી પડશે. એક તો આ રહ્યો હું કદી જિંદગીમાં કોઈના પાંચ રૂપિયો નહીં લીધો, એટલે પૈસા લીધા હોય તો હવ બોલે છે એમ બોલે ના તો સાથી પકડી શેર ધોલ હોય મેલ. ડોસલે શું જઈ લે? એક તો આખો દાડો પેલી બેહો શેરી શેરી ટોખા કરવાના ને એક તો આના આ ટાઈમ બેસતી જ નહીં. અને કાલ લાવ્યો છે સત્તર મીટરનો ઘાઘરો, ચાખા ગામમાં ફરી ફરીને બતાવશી. કારણ હું હા ભાઈ આટલું પોસું પાણી ઘણું થઈ ગયું.
હા હા, મજામાં.
આવો ભાઈ મજામાં.
હા, હું કહું છું વાઘુજી વેચાજી
હું પોતે ઓહ
તમે પોતે? હા બરાબર.
હું શક્યો સતી બોલો.
અહીંથી હાલ ચો ઊભો છું.
ઓહો હો હો એવું
હર્ષો નહીં, હર્ષો હર્ષો મેં કીધું હવે તમારે આ લોન ભરવાની છે કે નહીં ભરવાની એટલે મને કહી દો, એટલે મને ખબર પડે.
લોન વાળા છો?
હા, હું લોન વાળો છું, પણ લોન લઈ લઈને તો પછી તમે હમું જોતા નહીં, હપ્તો ભરતા નહીં, કશું ભરતા નહીં, લોન ભરતા નહીં, તો પછી તાણે બસ તમારા ઘરે તમારે શેર શેર દોડવાનું કયો.
એટલે કઈ લોન છે?
આ તમે પર્સનલ લોન નહીં નહીં લીધી પર્સનલ લોન, તો પછી તમારે ભરવાની ખબર નહીં પડતી એમ કેવું છે?
ઓવા હાખો ઉભા રહો
હું હાકો, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો.
ઉભા રહો.
લોન ભરી હોય નકર તમારા પર કેસ કરે, જો હું કાયદેસર કેસ કરે.
દવા પી દઉં, દવા. આખો દાડો પૈસા માંગ માંગ કરીને મને ટોર્ચર કરો છો, દવા પી દઉં.
ઓ કાકા, કાકા,
ના ના, તમે મને મને હેરાન કરી નાખ્યો છે.
પણ કાકા મારી વાત સાંભળો. અમે તમને લોન આપી છે તો લોન માગીએ કે પણ મેં દવા પીવો ને શું આવે છે?
ના, મરી જાઉં તમારું નોમ આલું છું.
ઓ કાકા,
માં તમારે સજા પડશે,
હા હા, મારી મારી વાત પણ પણ લોન તો ભરી પડે ને કાકા.
નહીં પડવાની.
હા હા, તો વાંધો નહીં, પણ દવાઓ કા પીવો છો તમે?
હું મરી જાઉં છું ને તમારું નોમ લખીને જાઉં છું.
ના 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 કાકા, એવું ના કરો, એવું ના કરો, બસ. એટલે હું જોઉં.
મને હેરાન કરી નાખ્યો તમે.
પણ કાકા તમારે ભરવી પડે કે ના ભરવી પડે લોન એમ કેવું છે? હું તમારે હું તમને શું કે મારા તમે પૈસા લઈ ગયા છો ને મારા.
તમે કાગળીઓ લઈને આવી જાઓ છો, બતાવો છો મને.
પણ કાકા આવું ના હોય કાકા. હા કાકા, તમે રવા દો ને, હું જાઉં હું જાઉં હું જાઉં જાઉં જાઉં.
કદી કોઈને મોકલતા ના મારા ઘેર,
એ બધું મારા નહીં જોવાનું કાકા, પણ તમે દવા ના પીવો, આવું ના કરાય યાર તમારી યાર. એક તો તાણે એક તો હું તો એક નોકરીવાળો વ્યક્તિ છું યાર, તમે તો મારો ન મારશો તો મારા ઉપરનો ડબ્બો થઈ જાય કાકા.
ફસાઈ જાઓ. ના,
કાકા પ્લીઝ પ્લીઝ, હું જતો રહું બસ. પિતાના દવા ના પીતા. હા.
માની છો દવા પીતા તો મને એ બીક લાગે છે, પણ સેવા ફરાર થયા મસ્ત રસ્તો હાથમાં આવ્યો છે. કોઈ પણ પૈસા લેવા આવે છે દવા જ પકડવાની છે. આવો પીવી તો નહીં, આપણે તો કદી પીતાય નહીં, કદી પીવાય ના. મારી વાત નહીં, બધાને કહીએ છે ભાઈ દવા બવા પીવાય નહીં, પણ આ તો બોનું બનાવવાનું ખાલી બાટલી ખોવાય ના, બસ આ કોમમાં આવી ગયું છે. Thank you, ધન્યવાદ.
હાય, અમારી ઓડિશા ડોશી લે હજી ના અમારી માની છોકરાનો અને છે ને આ મોસલો કઈ નાખવો પડશે. આ તો ગમે તે થાય કે થોડો ગોટા બનાવે. આ કળાઈ બળાઈ થોડી ધોઈ નાખું અને આવે તો પેલા ગોટ. હા, આ ભોડાર સાટી હોય શોથી આવે વળી પાછા કે બે બે હીરા હમણાં હોજ સુધી બે ગોટા.
આ કણવા,
હા બોલો સદે
અરે
બગડ્યું છે?
દોડી ગયા પગ શેમ થઈ ગયા લ્યા? હા, પછી ખાવા નહીં હાલતી કોણ?
કાલ સાંજ શીસડી ખાધી હતી કે એટલે
સાસી થોડી ખાવાથી દોડી ગયા પગ તો ચાલુ કરી શકું પાછું.
શોખ વળી સોટો સોટો શાક કે
હમણાં મેલો તો દોત તોડી નાખ્યો, બંધ કરી દે. કે
એટલે આમ થાકે પાકે હોય, બેહો સારવા જઈએ થોડો થાક બાક લાગે એટલે વળી સોટો શાક કે ઊંઘ આવે જા ઊંઘ આવે.
કોઈ ટેન્શન છે? કોઈ ટેન્શન છે? પૈસા નહીં?
પૈસા તો લોટ પૈસા, પણ આમાં જો સવારમાં જે પૈસા વાળો જબ્બર પેલો નહીં, પેલો આનો પેલા જ જેનો હતો છોકરો શેર કોનો હતો
હા,
તે બે ભાઈ બનો ભાઈ બનો લડવા, પેલા કે મારા પૈસા લાય, પેલો કે નહીં હાલવા, પેલો કે લાય. હું કહું મારા બેટા એકબીજાને મેલ ના પાડી ના જ યાર.
ભાઈ એ તો પૈસા લે પછી ના હાલો ઝઘડા છો હે તો ચાલે. ભાભી ભાભી એ ભાભી કેમ લે હું ચાલ્યા
વારવાની મારી હા હારી શિખર શો જઈશ
ઘર ગણવા જો છું કોણ?
ઘર ગણ કમ.
અરે હા સાહેબ,
અરે મેઠાજી,
કવા ભાઈ, અરે બેંકના સાહેબ છે.
હા
આવો આવો સાહેબ, આવો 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 સાહેબ.
અરે હા વળી તમારા ઘર આટલા છે ને, ભૂલી ગયો હું તો પાછું.
ઓ અમારા ગામમાં આવ્યા હતા.
ઓહો, પેલો પેલો
ઓય વળી શું બોલાવ છે તો શાન બા હમણાં પાહમાં. હા હા
ત્યાં કોમમાં આવે લોન બોન કરવી ખબર પડે છે.
કોણ?
મજામાં મજામાં.
હા તો બેહો સાહેબ બેહો.
હા મજા.
ના બેહું નહીં, મારે
હા
અરે બેહો કે સોટો કે?
જવું છે.
હા થોડી વાર બેહો
ના ના, મારા હજી મારા
અલ્યા બોલવાનું ફોન રાખ સોટો બોટો
બેહો. સોટો એટલે બેહો એટલે બધું એક જ થાય કે.
હજી મારે જવાનું છે. હજી લોનનું બધું બધું કોમ કોમગીરી ચાલુ છે કે, એટલે મારે દોડ દોડ જ આખો દાડો શું કરે કે.
એવું છે.
હા હોય જો તો આપણા પેલા વાઘુજી વેચાજી ના યાર,
હા સાહેબ,
તે છે બગીચામાં વાઈ
એ આસામ આસામમાં આસામ
લોન લોન. હે બરોબર.
શું છે સાહેબ?
આ વાઘુજી વેચાજી ના ગયો તો તે રે લોન ભરતા નહીં યાર.
હા
એ તો મારા તો વાઘુજી વેચાજી
કોણ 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 કોણ? એ વાઘુજી વેસાજી.
હા રે ને આગળ પેલું ઘર
હા એ એ તો મારો ભાઈ છે.
એટલે કળવા તાર ભાઈ ના થાય.
તમારા ભાઈ છે.
હા
અરે યાર એ તો કોઈ માણસ છે યાર, શું કર્યું યાર. હવે ત્રણ લાખ રૂપિયા લોન લીધી છે અને હું અત્યારે હું કહેવા છું ને એટલે અત્યારે તો મારા ઉપર આ પેલો જલમાં મારા જવું પડે એવું કર્યું યાર.
હા શું
શેમ
અરે મથી દવાની બાટલી લઈને આવ્યા કે હું દવાની બાટલી પી જાઉં કે કે તું પૈસા લેવા માગવા આવ્યો છે નોમ છે તેમ છે કે તારું નોમ લખાઈ દઉં મરી જાઉં નોમ. તે હું તો નાઠો યાર, શું કરું તાણ હવે તાણ એ તો પછી હવે તાણે બેંક કરશે બધું જે કરશે, જલમો ગલાવે તો એને બધું આ તો કાયદેસર કાર્યવાહી થવાની જ છે તો.
એટલે કળવા આવું લે? હાલે
અને મને યાર મને કે તમારું નોમ આલ દઉં કે છે કે તમે મારે પૈસા લેવા તમારું નોમ આલ દઉં કે હું દવા પીને મરી જાઉં કે બાટલી લઈને આવ્યા તો ઘરમાંથી યાર. આવું ચાલે યાર?
કળવા આ તો ના ચાલે. તારો ભાઈ છે તું કે કે યાર ઓમ મોટું મોટું
કહું લે હું પણ મને ખબર હોવી જોઈએ કે ખબર જ નહીં મને તો. આ એની શાના લોનો બોનો લીધી છે, આ રૂપિયા ઉઠાયા હોય તો ભરાય રોય. અને આ તારે આ શું નાટક કરવાના આવશે ને?
હા એ તો કહું છું કે તા હા
મેઠાજી તમે લોન લીધી હતી, હું તમારો ઓળખું, તમે શેમ કમ્પ્લેટ ભરી દીધી?
હા ભાઈ એ તો ભાઈ લોન લઈએ તો ભરવી પડે.
હા હવે તમે તમે મારા આગળ તમે દવાની બાટલી લઈને આવો તો ચાલે યાર? આ તમે તમારા કોમ માટે પૈસા લીધા છે.
ના ચાલે ના ચાલે. હા વાત સાચી.
હા હા ના ના મારે નહીં આપવું, જો મારે નહીં આપવું, એ નહીં દવા પીવું તો મારું નોમ આવે યાર.
ના ના સાહેબ હું કહું હેડો, હું કહું. હે
હવળો સાહેબ એ તો એના ભાઈ છે, અમે આવીએ અંકાતે લે હળો, મેં અંકાતે આવી ગયા.
મારા ભાઈ હું આવું હંગાજે ભાઈ.
લે હળો કી હળો હળો કશું બોલવું નહીં તો
જો હું નહીં બોલું
એક શબ્દ તમારે બોલો નહીં હું બોલું.
એનો ભાઈ ક્યાં
ના કે પાછું જો મારી દવાની બાટલી બતાવે હું નીકળી ગયો.
લેજે ધોકું લેજે, લે ને
લે એ રીતે ના. અલ્યા તું ઓળી પાછ લે ઓય મેલો હળો આપણે સીધા જઈએ હળો.
લેડો સાહેબ હેડો લ્યો અમે આવો. એ તો વાટી વાટી આવો, અમે વાંધો ના આવી.
આ હારી નજીક જ છે.
હા તો હેડો.
હા વાંધો નહીં આટલો.
હા કશું વાંધો નહીં બરાબર હો.
ઓય કશું ચિંતા નહીં સાહેબ.
હારો
કાઢ લ્યો કે મારે તો અરીતરું છોકરું છે પટ્ટીમાં આવીને કોણ ઓબળી ના તો ના હા દોડ.
ઓ પાછું
ઓ વાત સાચી ચલો લ્યો.
ઓ
હાલ
હવે લાય તો ધોકું લાઈન મારા હાથમાં.
હા તો તું
એટલે આ સોંચી રાખ ને. બેહો સાહેબ, તમે આ બાજુ બેહજો, તમે બેહો એક.
કાકા ઝઘડો ના કરતા હો, ઝઘડો ના કરતા, ના મારા
હું બધા ઓઠ
હમ અલ્યા ભાઈ આવ,
યસ, સોરી સોરી, પાણી પાણી.
લોબી હોળે તોણી શું પડ્યો છે? પાથરે ને પાથરે પૈસા લીધા છે ને આવા. આ સાહેબનું કહેતો હતો હાલ, આ સાહેબનું કહેતો હતો,
કશું નહીં કીધું.
આ દવા પીતો હતો ને હમણાં.
અરે દવા પીવાની વાત કરતા બાટલી લઈને
ઓના હાથ પકડજે ને. શું આજે લાય, ઓના હાથ પકડને ગોઘડા હું વીણું છું. પકડ પકડ.
ઉધરસ ની છે પણ, ઉધરસ ની છે, ઉધરસ ની છે બાપા.
તો વાઘુભાઈ તમે તાણ હું આવું નાટક કરો છો ખોટો ખોટો? પૈસા લઈને બેંકોમાં ને સારું ગમે છે ને, અને પૈસા ભરવાના ઓલા આવી ધમકીઓ આલો છો.
તને શરમ નહીં આવતી ગયડી થઈને? કમળ બે ને હમણાં હાલ બે હોટો હોટો પડશે હમણાં હાલ હમણાં હોર પડી જાવ બૈડામાં.
મુએ તો ના પાડી હતી કડવા બા કે નહીં લેવી લોનો, એ વળી મોટા ઉપાડા કહેતા હતા ભરવા જેવી તાકાત છે મારામાં.
પૈસા લઈ લઈને પેલા લેવા આવે એટલે પાછી હમણાં હાલ હમણાં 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 સીધો કઈ નાખ્યો.
એક લાખ તો મારા ભાઈએ ભરી,
અને એટલા બધા એટલા બધા પૈસા શું કર્યા લેતી?
લડશો નહીં, લડશો નહીં
આ તો ત્રણ લાખ છે, ત્રણ લાખ લો.
હલે
કાકા, લડશો ને તમે.
જમી બમી ઉપર તો નાટક નહીં કર્યું કા?
શી ખબર હું કર્યું છે એમને.
પર્સનલ લોન
પર્સનલ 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 છે, પર્સનલ.
હા, પર્સનલ છે ને
હા, યુવાન ઉપર
એટલે વાઘુભાઈ શું કહો આ પૈસા?
એ હાથ બાતના ઉતારા બુતારા જો હું સરપંચ પાસે જાઉં છું અને જો કોઈ નાટક કરે ને તો આ બધા સૂંટી નાખ્યો બાલ ને બાલ બધું
કાકા તમે રવા દો, નહીં દવા પીશો તો મારા લોચા પડશે હમણાં.
ઘડી લે આમાં.
કોઈ પીવાનું નહીં.
આ પડી દવા
ઉધરસ ની છે.
તો આ બીખને બતાવતો તણ નાટક નો ભરેલો છે, નાટક પાછો કે
એ તો નાટક કરતું તું.
સાહેબ આ તો ઉધરોની છે, છોકરોની છે.
કેસ કરો, કાયદેસર કાર્યવાહી કરો.
હમ
તે
પણ ભર દ્યો, પણ લોન તો ભર દ્યો, ભર દ્યો,
હા તો હું કેસ કરી દઉં. ના કેસ કરી દઉં, હું તો કાયદેસર કેસ કરી દઉં.
કાલનો દાડો હાખો, એને જે હપ્તો આવે ને એ હપ્તો ખાલી કહી દે અને કાલનો દાડો હા ખાઈ જાય પછી ના હું હું પહાડ રહીને કેસ કરાવું.
ભર દો. દાગીના વેચીને ભર દો બાપા, દાગીના વેચીને ભરજો.
દાગીના છે તો દાગીના
પણ
પણ તાણ હું કે નાટક કરો છો આવો બધો તાણે?
પછી એના અંદર બધું લખાયું કે મને ધમકી આપો છો મરવાની.
નહીં હાલતું.
હા
કોઈ કોઈ મરતો સાહેબ, તારે પૈસા ભરવા પડે કે કાંઈ?
ત્રીસો તો નહીં નાટક કરવાનો આવતો તો દવા પીવું આમ કરું તેમ કરું.
અલ્યા તમે તમે આવું કરો તો બીજાને લોન ના મળે, ખબર છે? તમે તમારી ક્રેડિટ બેંકમાં ગુમાવો તો બીજા બાપડા બીજાને લોન ના મળે કે આ ગામના આવું છે ને, આ ફલાણું આવું છે ને, આ ભાઈનું ક્રેડિટ નહીં ને.
સાચી વાત છે કાકા તમારી,
હા
કશો વાંધો નહીં સાહેબ, તે તારે શાંતિથી
સાચી વાત છે તમારી.
સાહેબ હા,
જો અને આજનો દાડો ખાલી બસ આજનો દાડો ટાઈમ આલો, કાલે હું જોઉં છું નહીં ભરતો.
પાટણથી પટ્રોલ લાવે છે વેચી મારી.
જિંદગી મોરી છે, મોટી મોટી ફેંકવી હે.
પાટણથી પટોળું લાવ્યો છે
અઢી લાખ નું આવે જોયું તું?
કંકોરું કંકોરું ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
કાકા તમે આ બધું મજાક ગપ્પો મારવાનું છોડી દો અને લોન ભરી દો સુખ શાંતિ, નકર તમે ફસાઈ રહો.
હા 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 હા,
હું તમને આ તમારા ભાઈ છે અને આ તમારા કુટુંબી છે, હું તમારે સાચી વાત કહું તમને. શું કેવું?
સાચી વાત, સાચી વાત.
એ સાહેબ પેલા મારા દાગીના ને એ વેચી મારી ભરીએ.
એ બધું મારા નહીં જોવાનું દાગીના બાગીના, હું તમને ના કહું દાગીના વેચી મારો.
તેમાં આ રૂપિયા લઈ લઈને તેમાં કાલ તો રંગેન સંકેન મેલમ ગાતા ગાતા ફરી એ મોરે લ એ છે ભાનું બતાવતો તો આમાં મોરલો ઘેર આવ્યો હાલ દે
હા
પેલા કલાકારોના પ્રોગ્રામ થાય નીકળ જઈને ઉડાડી આવે છે.
પૈસા
તાણ
એટલે એ શું તારે તમારું ઉડાડવાના આવું આટલી ઉંમરે લ્યા?
રૂપિયા વાળા થઈ જાય છે તમારા બાપાએ મેલ મિલકતો એકન પડી છે તે પાટણ પાટે પડી છે તે વેસી વેસી નાટક કરો છો.
કાકા, હું તો નોકરી જ છું, પણ આ વસ્તુ તમે લોન કરીને તમે કે તમે ધંધાની અંદર
તમારે સાહેબ ફોન નહીં, તને લોન બોન શું આલો છો પૂછ્યા છે વગર?
એટલે કળવા એ તો આલુ બાપડા તને બધું શું કર્યું?
તમે આવશો, તમે ના પાડી ચાલશે?
ગોધાઘાટ છે ને, હું આજ કંટાળેલો છું.
તમે આ તમને નહીં મળતા ચાલશે?
નહીં લેવી મારે તો જોતી નહીં, હું તો એવી કોઈ લઈ લઈને હોબળો, પણ તમે
કશો વાંધો નહીં,
હાર સાહેબ તમે જોવા
કશો વાંધો નહીં.
ચિંતા કરશો નહીં.
મારા આયા આપતો નહીં લેવું, મારો કોઈ લોન લેવી નહીં, હું મારા મારી રીતે કરી દઉં. હું તાણ પછી તાણ યાર, આ તો યાર ભાઈ તને ઉપરાવલી છે યાર, મારો પર બગડ્યું છે યાર.
ના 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 સાહેબ રવા દે. ના ના એ ખોટું. ના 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 સાહેબ હોભળો, એ કળવા હોભળ, ઓનું છે જેટલું હપ્તો છે મને કહેજો એટલે પછી કરી હેડો. હા ચિંતા ના કર.
ત્રણ ત્રણ હજાર છે.
ત્રણ ત્રણ હજાર કે ત્રણ ત્રણ હજાર મહિનો
કાલે ભરી આવજે, કાલે કઈ એવો ખૂટ્યો ખૂટ્યો ને તો આમ ડબલો ભરવામાં નંબર નહીં આવે.
હોભળ્યો? હા કળવા જાય, વાંધો નહીં વાંધો નહીં. હા કળવા જાય, વાંધો નહીં.
ત્રણ હજાર પૈસા હાલતા જોડા
અલે ભાઈ એટલે આવા જે થઈ ગયો થઈ ગયું, રવા દે, ના મરાય.
આનો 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 આખો જાય મોનો આનો સોડ્યો એક દારો પાડી નાખું. એ તું તું જતી રે, હેટ, તું એને કહે એ તારા બાપના જતી રે.
કશું કહેતો નહીં.
આ જ્યાં સુધી ભરાના તાર સુધી આવતી ના પાછી. એ તાર ભાઈને કહું છું, એ કિરણિયાને ના પાડે છે કે શૂટિંગ બુટિંગ નહીં કરું.
હા કળવા જા, કળવા તું એ જેટ જે તો નીકળે, વાંધો નહીં. હા હું કહું છું
પણ
અરે આજે જ સાહેબ તમે હેડો કહું તો શું જો આ
હાલે હળો સાહેબ.
ના ચાલે, તમે યાર આ જો સભ્યતાથી બોલતા નહીં યાર.
બોલ્યો.
અરે યાર, એક તો એ બે ભાઈ એક જ લાગો છો યાર, તમે સભ્યતા વાત કરો
અલ્યા ભાઈ સાહેબ મારે બોલવાનું કાયમ એક બાપના દીકરાથી એક જ લાગે
અરે સાહેબ હાલ.
આ તો સભ્યતા વાત કરો, તમે ના લો ના પાડી દો મને.
કે હોય શું ધારાસભ્ય સભ્ય આવે
શું થશે?
નહીં ભરો તમારે હપ્તો નહીં ભરો?
ના ભરવું
ભરવાનો છે શમ.
હા તો બસ તાણ
સારું
હા રડો દેવડે તું પર દેવડો રડજે કળવા હેડજે આપણા હેડ હેડજે. હેલો સાહેબ.
હું ગામનું સભ્ય છે એટલું ઓછું નહીં.
અલે બીજું બીજું ઉગા કુટી છે ને. લેડો સાહેબ, લેડો લેવો.
ઉભા બે. બોલો કાકા, શું કરવાનું તમારે?
ભરવાન સાહેબ, કમ્પ્લીટ.
કમ્પ્લીટ? આ બસ દવા બધી બતાવી બીક ના બતાવતા.
આ ઉધરસની દવા સાહેબ.
હા તો વધો નહીં, પછી નકર તમારે જલના હરિયા તમારે ઘરમાં પડશે. જો હું તો નહીં, પણ મારો ઉપરો સાહેબ, ઉપરી સાહેબ ખરો ને, એ તમને કદાચ કેસ કરશે કાયદેસર અને તમને લઈ જશે, જલ જલ ભેગું કરી નાખશે. હો ચલો હું જાઉં.
Okay sir. ખરેખર હારું જિંદગીમાં જરૂર હતી, લોન લીધી, પણ અમે તો ઊંધા ફૂટ્યા. આ તો ભાઈએ ને ભાઈ મેઠા ભાઈએ થોડી શીખોમણ આલી કે ભાઈ થાય છે લોન ભરવી પડે અને જરૂરી છે ભાઈ, પૈસા વાપર્યા હોય તો લોન આપણે ભરવી એ પડે. હું તો હવે કાયદેસરની લોન ભરી દો ભાઈ. આવો લીધી છે તો પછી ભરવી તો પડે કે ભાઈ? ના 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 ભરવી હોય તો ના લેવાય. કર આવું છે, લોન લીધા પછી લોન ભરવી પડે. પછી આપણે ઊંધી વાતો કરીએ વસ્તુ આખી ખોટી છે ભાઈ. થોડું થોડું એ ભરીને આપણે એમાં છૂટા થઈ જવું સારું. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.